સમાચારો તરફ આગળ વાત કરીએ. અમરેલી શહેરમાં ફરી એકવાર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ગીરિયા, ઈશ્વરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. અમરેલી, દેવળિયા અને માચિયાળામાં વરસાદ વરસ્યો છે. અમરેલી શહેરમાં વરસાદી પાણી વહેતા થયા છે. ધોધમાર વરસાદ વરસતા જગતનો તાત ખુશ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો. અમરેલી, દેવળિયા, માચિયાળા આ તમામ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. વરસાદ શરૂ થતાં અમરેલી શહેરમાં પાણી વહેતા થયા છે. કેટલાક વિસ્તારોમાં, નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે, જ્યાં જે વાહન હોય છે તેના ટાયર અડધા ડૂબી જાય તેટલું પાણી કેટલાક વિસ્તારોમાં ભરાયેલું જોવા મળ્યું છે. જોકે જગતનો તાત આ વરસાદથી ભારે ખુશ જોવા મળી રહ્યો છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને હવામાન વિભાગ દ્વારા હજુ પણ આ જ પ્રકારની સ્થિતિની આગાહી વ્યક્ત કરી છે.